પૈસા
જો મારો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ મહાદેવ.
મહાદેવ હર.
શું કયો આજનું દિનચર્યા ભાઈ?
હમ
આજનું શું કયો?
દિનચર્યા કાંઈ નહીં,
હે, શું કાંઈ નહીં.
એટલે રાખ. આપણે દરરોજ એટલે જ નવું શું હોય એમ?
નવું હોય, નવું ટી શર્ટ ચડાવ્યું આપણે, લીધું હતું એ નહીં.
નવું દોઢસો રૂપિયાની ટી શર્ટ છે.
હા, હવે ચા તને દોઢસો રૂપિયા જ લાગે રામદેવ, એવું ના મારી આબરૂ ધજાગરો ના કે દોઢસો રૂપિયા નથી. એમ તો સારું હે, તને જ લાગે દોઢસો રૂપિયા ટી શર્ટ. દોઢસો રૂપિયા વાળું ટી શર્ટ હોય કે પચાસ રૂપિયા વાળું, શરીર ઢાંકવાનું કામ છે.
તમે તમ તમે અહીંયા બેઠા નો, મારા બા એવડું કામ કરે, જરાક કઈ કામ
ઓ હમણાં બાન કામ કરું ને દેખાડે. આમાં મારે જેટલા વ્યુઅર્સ છે ને એને ખબર એ કે બા કેટલું કામ કરે, એને બા કેટલું કામ કરે ને.
મારા બા એમ કે કે કાયમ ગોરાનું પાણી બહાર જ નાખી દે.
કાંઈ બા બી હા કાયમ ગોરાન પાણી ભરે. તમે ભર્યું કોઈ દી?
હા, ગોરાન પાણી નથી ભરતા રામદેવ, એ નળનું પાણી ભરે, આપણે ફિલ્ટરનું પાણી. હમણાંથી કેટલા એક મહિનો થયા બા રેગ્યુલર અમારે છે ને ડંકી બાજુમાં જ છે, શંકર મંદિર આગળ જોઈ છે, ત્યાંથી જ બા પાણી ભરે છે.
ડંકીનું ભરે છે.
પણ રામદેવ કે બા જ પાણી ભરતા હોય એટલે કંઈ વાંધો નહીં, તમારી વાત સર રાખો પે રામદેવભાઈ. બીજું તો
રામ
ગુરુવારને અવરું અવરું
અસ્તુ.
રામ સીતા એ જ વસ્તુ.
પાણી કાઢ નાખ.
ભારત માતા કી જય.
ના તમે ક્યાં ના?
હા,
માખેરા. સરસનું રામદેવભાઈ ફૂલ લઈ આવ્યા.
ચડાવી દે.
કોણ લઈ આવ્યું રામદેવ?
તમે છટકો
સતુભા વાળા
દાદા.
દાદા
એમને આન પાણી છટકોરો દઈને છાંટો છો કે એમને
પાણી છાંટીને પછી ભગવાનને અર્પણ કરીશ.
આ લાઈ
કરી દે.
દાદા
મહાદેવ મહાદેવ.
ફૂલ ધોયેલું ભગવાનને ગમે. ભમરાઈ અભડાઈ હોય, ભમરાઈ સુયું હોય ને રસ એમ કે.
હા, એ રામદેવ એમાં કલર ધોરો આવે ટી શર્ટનો
તાર મમ્મી ઘણી વાર અહીંથી લઈને ચડાવી દેશે.
છે. હું તારે
તું રેવા દે ને, તું તેલ લીધું.
હેલ્યું અંદર ઝાખું ઝાખું લાગે. સુરત દાદા અહીંયા પહોંચી ગયા આપણે. મહાદેવ મહાદેવ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. બધાયને માતાજી નાગબાઈ માના ચરણોમાં વંદન કરી સરસ દિવસની સરસ શરૂઆત કરી. સરસ સરસ સુવિચાર છે કે સત્યની ભૂખ બધાયને હોય છે, પરંતુ સત્ય પીરસવામાં આવે છે ને ત્યારે બહુ ઓછા લોકો તેનો સ્વાદ લેવા આવે છે. સાચી જ વાત છે. કોઈને અત્યારે સાચું કહેવું એ બહુ અઘરું છે અને ખોટું કહેવું સાવ સહેલું છે. સાચામાં અત્યારે ઘણા લોકો ઓછા હોય છે અને અત્યારે ખોટામાં ઘણા બધા આગળ હોય છે. એટલે સરસ દિવસની સરસ શરૂઆત કરી, માતાજીના ચરણોમાં વંદન કરી. અને આજે બાને રામદેવ પાને લઈ ગયા છે, કંઈક કામ હતું. અને હું જો હવે મારે રસોઈ બનાવવાનું ટાણું થઈ ગયું છે એટલે રસોઈ બનાવું. બધાને સરસનો વાડીનો વિડીયો છે થોડોક અમથો, એટલે વાડીએ આટો મારવા ગયા હતા હું ને રામદેવ, એટલે જોજો બધાય. ચાલો વાડીએ જાય.
કોઈ જાય કચ્છમાં, કોઈ જાય રણમાં, આપણે જાય આપણી વાડી. પાછળનું સરસ જો અહીંયા આપણે સરકારી મશીન આવ્યા છે કટિંગ કરવાના, જો ખડ કાપવાના, ઘાસ કાપવાના મશીન આવ્યા છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર.
આમ થઈ ગયા છે.
ને જોઈ લ્યો અહીંયા મસ્ત મસ્ત. ઓ મકાઈ તો અસલ ઉગી ગઈ. અને આવું છે જો કંઈ કીધું વાડીએ જા. સરસ રામભાઈ એમાં જો. ઓ રામદેવસિંહ, હા તે દિવસ આવી તો એડામાં આમ કંઈક લૂમું બેહતી હતી, અત્યારે આવી ગઈ જો. સરસ.
આમાં એક ને એક પૂરું હે પાંચ માંથી.
આ તો જોરદાર છે હો રામદેવસિંહ, જોરદાર છે.
આ ઈડા હારા નથી.
હમ એવું છે.
છે, દેખાય તને? આ એક ગાબડું છે જો એટલું.
હમ અહીંયા જો સરસ ની તુવર અંધાઈથી પેલા લૂમ જો આવી હતી. રામદેવ એમ કે છે એટલે આમાં રામદેવ એવું આવે
પાતી જાવ.
જો રામદેવ રામદેવ તમે ક્યાં જાવ છો ભાઈ? ચલો ચલો ચલે મિતવા. જો મસ્ત મસ્ત અહીંયા બખાય કેવાય, આમલી બખાય, આમલી ગોરસ આમલી. ઓય રામદેવ, ત્યાં સીતાફળ આયા હે સરસ ના. કઈડો ક્યાં છે? તૂટેગા તૂટેગા. યહાં જે મેરા બચ્ચા ને રામદેવ ચડે છે. બે જ છે કે જાજા?
બે તો છે.
જોજે કે છે ને.
આ હે ને.
હા બઢિયા વાલા દેખાય તો
હાલે.
બરાબર. જો આવડું સીતાફળ, દૂધી સરસ દેખાય, દૂધી. અહીંયા ડુંગળી વાવી છે પાકી ઝીણી ઝીણી પાણી હાલે ને. અહીંયા કપાસ પડી ગયો, એડા તો ભેરા થઈ ગયા. હમ પંદર દિવસ વીણી આવે તમારે તો. વાવ, મારાથી મોટા. તે દિવસ આવી હતી ને ત્યારે નાના નાના હતા, હવે મોટા મોટા થઈ ગયા છે. અહીંયા જો રામદેવ બે જાય છે તડકાનું. આજે એમ થયું થોડીક વાડી જોઈ આવી, તડકો લાગે. હમ સરસ સરસ. અહીંયા જો બધે ખેડાઈ ગયું છે. શું કે ઓલી બાજુ
ઓલી બાજુ. હા,
શું કે રામદેવભાઈ? હા, જો અહીંયા બધે પાણી હાલે છે બધું હે. અહીંયા આપણે જાહેર વાવી છે. જંગલ જંગલ પતા ચલા નથી મોગલી વાળું. હા હમ જંગલ જંગલ બાત ચલી હે પતા ચલા હે, કહીં કે ફૂલ ખિલા હે ફૂલ ખિલા હે. મોગલી વાળું નહીં રામદેવ બહુ જોઈએ. તું તો જોતો, હું પણ જોતી હારે. હા, તો પછી હવે કપાસ બપાસ વીણાવી લે દીકરા. હે હા, પછી આમાં લારિયા થઈ જાય. હે, અહીંયા તુવેર છે ને, આમ જોઈ લે છે.
વાહ વાહ, આવું બધું નહીં લેવાનું હો ભાઈ, ખબર મૂકી દેવાનું.
<laughs> તું પીછે પીછે છે ને, આવું હે ને, આગે આગે તું હે, પીછે પીછે હું. કોઈ કેસે બતાએ એડા અમારા કેસા હે. આમ વાડી આવી એટલે આમ કઈક કેવું સરસ લીલું લીલું લાગે રામદેવ. હે, કઈ નઈ, આ લીલી લીલી આમ ધરતીમાં લીલી લીલી ચૂંદડી ઓઢી લીધી એવું લાગે આમ સરસ.
જો કોટન. હમ અહીંયા બગડી ગયો છે. આ તે દિવસ જોવા આવ્યા હતા ને તો જો કેટલી સરસ હતી ને આજે આવી થઈ ગઈ, બગાડ આવી ગયો. રામદેવ થોડીક શાક કરવા હોને. આમાં ઈરું આવી ગઈ હતી, શું કરું? હા હમ સરસ ફૂલ આમરા આવ્યા છે, ઝીણી ઝીણી આંબરી છે. હે અહીંયા વાવી દીધી જાય, બધે વાવી ગુંદરી મેથી.
જાહેરમાં છે એ મૂળા, એક બાજુ પાલક.
જો આમાં તુલસી ને કલી બે અહીંયા ઉતારી. તુલસી, કલી, કલી, હા કલી, તું વાડી આવતી રહી દીકુ. હે હમ ચાલો દાદા એ ઓળો પણ બાફી નાખ્યો છે જો વાડી, એટલે લઈ લે. હા
એટલા ટાટા ગરી ગયા.
ટાટા
હા, આવી ગયું છે.
ઉભર કાઢ દે.
હવે.
ગો ઓકે.
એવું
હા કેરી સરસ મોટા મોટા બે સીતાફળ લઈ આવ્યા. બીજું તો કઈ હતું નહીં વાડીએ. મસ્ત મસ્ત વાડીએથી આવી ગયા ને મહાદેવ મારા લીલા લહેર કરે. હવે જો અહીંયા મારા વિડીયોનો એન્ડ કરું છું, તો બધાને જય માતાજી.